બાબા, સાળંગપુર બીએપીએસ ખાતે પ્રદેશ કારોબારી બેઠક આજે અને આવતીકાલે કોણ કોણ આવશે અને અહીંયા કેવા પ્રકારની વ્યવસ્થાનું આયોજન છે?
આમ તો બોટાદ જેવો નાનો જિલ્લો ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં પ્રથમવાર આ કારોબારી કરવાની તક એ બોટાદ જિલ્લાને મળી છે. આપણો બોટાદ જિલ્લો એ આખો ધાર્મિક જિલ્લો છે. અહીંયા આપણે જો આયોજન છે એ પ્રમુખ સ્વામી મહારાજની દિવ્ય નિશ્રામાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, વિશ્વવિખ્યાત કષ્ટભંજન દેવ હનુમાનજીનું મંદિર, આગળ વિહળાનાથની જગ્યા પાળિયાદ, ગોપીનાથજી મહારાજનું મંદિર ગઢડા, કુંડળધામ અને ભીમનાથ મહાદેવ. એટલે આપણા જિલ્લો એ ધાર્મિક જિલ્લામાં આયોજન છે. ગુજરાતના ટોચના તમામ નેતાઓ, રાષ્ટ્રીય નેતૃત્વ, રાષ્ટ્રીય મંત્રીઓ આપણા ઉપસ્થિત રહેવાના છે. પ્રદેશ કારોબારીના સભ્ય છે કે મંડળના પ્રમુખ સુધી એક બૃહદ કારોબારી કહી શકાય કે આમાં લગભગ 1400 જેટલા અપેક્ષિત કાર્યકર્તા ઉપસ્થિત રહેવાના છે. અને લોકસભામાં સતત ત્રીજી વાર જે ભવ્ય જીત મળી છે, નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી થયા છે, ગુજરાતે 25 સીટો આપી છે, આવો તોતિંગ જે વિજય થયો છે એ માટે કાર્યકર્તાને અભિનંદન આપવાના છે. અને નરેન્દ્રભાઈને ત્રીજી વાર પ્રધાનમંત્રી થયા એ માટે એમને પણ અભિનંદન કરતો ઠરાવ આ કારોબારીમાં પસાર થશે. ટૂંકમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે કારોબારીની મિટિંગ આવે એક અમારો ઉત્સવ હોય છે અને ઘણા ટાઈમથી રાહ જોતા કાર્યકર્તાઓને આમાં ભાગ લેવાની અને સારી તક મળતી હોય છે અને નસીબદાર કાર્યકર્તા હોય કે એને પ્રદેશ કારોબારીમાં સ્થાન મળતું હોય છે. ધન્યવાદ.
બપભાઈ, આપે કીધું કે બોટાદ જિલ્લો ધાર્મિક જિલ્લો છે. ધર્મના આ ધર્મ સત્તાના આ જિલ્લાની અંદર રાજસત્તાના અનેક દિગ્ગજો અહીંયા હાજર રહેશે, તો મુખ્ય કયા બાબતની ચર્ચા થશે?
જી,
નરેન્દ્ર મોદીનો વિજય ચોક્કસ, અન્ય કેવા પ્રકારની ચર્ચાઓ રહેશે?
આમ તો કારોબારી નિયમ મુજબ વર્ષમાં 3 વાર મળતી હોય છે અથવા 4 વાર મળતી હોય છે. એમાં ભારતીય જનતા પાર્ટીના થયેલા કાર્યક્રમોની સમીક્ષા અને આગામી કાર્યકર્તાઓની માહિતી અને આનું આદાન પ્રદાન કાર્યકર્તા વચ્ચે થતું હોય છે.
ઓકે કરણભાઈ, સાળંગપુર ખાતે પ્રદેશ કારોબારીની બેઠક, કોણ કોણ નેતાઓ આવશે અને કેવા પ્રકારનો આયોજન, કેવો માહોલ છે?
આજે સાંજે 5:30 વાગે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની બૃહદ કારોબારીની બેઠક શરૂ થવા જઈ રહી છે. આ કારોબારીમાં અમારા પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા રાષ્ટ્રીય નેતા અને કેન્દ્ર સરકારના મંત્રી આદરણીય પિયુષ ગોયલજી, અમારા બધા જ મહામંત્રીશ્રીઓ, અમારા કેન્દ્ર સરકારના મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયા, નીમુબેન બામણિયા, સૌ ગુજરાતના સાંસદ સભ્યો, રાજ્યસભાના લોકસભાના સૌ ધારાસભ્યશ્રીઓ, ગુજરાત ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશ સંગઠન, સૌ અલગ અલગ વિભાગના સંયોજકો, મીડિયા વિભાગના સૌ મિત્રો, અમારા સૌ ધારાસભ્યો, સૌ જિલ્લાના પ્રમુખ, મહામંત્રીશ્રી, તાલુકા કક્ષાના પ્રમુખશ્રીઓ, સૌ મેયર, સૌ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, કુલ મળીને પહેલી વખતે ગુજરાતમાં બૃહદ કારોબારીમાં લગભગ 1325 લોકો એ આ સંપૂર્ણપણે અપેક્ષિત છે. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની એનડીએની સરકાર ત્રીજી વખત બન્યા પછી આ કારોબારી એ સાળંગપુર જેવા પવિત્ર સ્થળ પર રાખવામાં આવી છે. કાર્યકર્તાઓ બોટાદ જિલ્લાના લગભગ 200થી વધારે કાર્યકર્તાઓ આ સૌ મહેમાનોને આગતા સ્વાગતા અને સ્વાગત વ્યવસ્થામાં જોડાણા છે. કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે અને સાળંગપુરની આ પવિત્ર ધરતી ઉપર એક નવી ઉર્જા અને નવી ઉમંગ સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વિસ્તારમાં જશે.
ઓકે.
સૌરાષ્ટ્રના સારંગપુરની આ પવિત્ર અને આધ્યાત્મિક ભૂમિ ઉપર જ્યારે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા વિસ્તૃત પ્રદેશ કારોબારી ચાલી રહી છે અને છેલ્લા 2 દિવસથી સતત પ્રદેશ કારોબારીની અંદર સૌ અમારા પ્રદેશના અનેક કાર્યકર્તાઓ, 1200થી વધારે અપેક્ષિત શ્રેણીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. ગઈકાલે સાંજના સમયે કારોબારીની શરૂઆત 2 સત્રથી થઈ હતી, સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે સંપન્ન થઈ હતી અને આજે સવારથી જ અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી એવા આદરણીય શ્રી CR Patil સાહેબના અધ્યક્ષસ્થાને આ કારોબારી ચાલી રહી છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું માર્ગદર્શન, એમની ઉપસ્થિતિ અને વિશેષ માર્ગદર્શન જ્યારે કેન્દ્રીય મંત્રી શ્રી કેબિનેટ સિનિયર અમારા પિયુષ ગોયલજી આપવાના છે, સાથે ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી શ્રી આદરણીય શ્રી મનસુખભાઈ માંડવિયા, આદરણીય શ્રી કેન્દ્રીય મંત્રી નીમુબેન અને સૌ લોકોની ઉપસ્થિતિની અંદર સૌ પ્રથમ કારોબારીની શરૂઆત ધ્વજારોહણથી કરવામાં આવી હતી. ત્યારબાદ પહેલું સત્ર દીપ પ્રાગટ્ય દ્વારા કારોબારીને ખુલીને સૌ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં શરૂઆત કરવામાં આવી હતી અને અધ્યક્ષી ઉદ્બોધન અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય શ્રી CR Patil સાહેબે સૌ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું અને સતત એમને એમના નેતૃત્વમાં જે કાર્ય કર્યું છે, એમણે જે નિર્ણયો લીધા છે અને 4 વર્ષ સુધી સતત કાર્યકર્તાઓનો એમને સાથ અને સહકાર જે એમને મળ્યો છે એમને બિરદાવ્યા હતા, એમને અભિનંદન આપ્યું હતું. અને જે ગુજરાત વિધાનસભાની અંદર જે એક ઐતિહાસિક જીત મળી હતી, જે કાર્યકર્તાઓને પણ એમના અભિનંદન આપ્યા હતા. લોકસભાની અંદર પણ ત્રીજી વખત જ્યારે ઐતિહાસિક જીત ગુજરાતની અંદર મળી ત્યારે કાર્યકર્તાઓને એમણે અભિનંદન આપ્યા હતા. ત્યારબાદ શોક ઠરાવ, ત્યારબાદ આદરણીય શ્રી અમારા શબ્દ શરણભાઈ દ્વારા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જેમણે હેટ્રિક મારીને ત્રીજી વખત આ દેશની અંદર વડાપ્રધાન બન્યા છે. લાખો કરોડો લોકોના સાથ અને સહકારથી જ્યારે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા છે અને જન ઉપયોગી યોજનાઓ આજે છેલ્લા 10 વર્ષની અંદર આજે દેશના છેવાડાના ગામ સુધી, આજે દેશના અનેક ઘર સુધી અને ગરીબો સુધી અનેક યોજનાઓનો લાભ મળ્યો છે અને આજે દેશ દુનિયાની અંદર વિકસિત બનવા જઈ રહ્યો છે, અગ્રેસર બનવા જઈ રહ્યો છે. ત્યારે આ કારોબારીની અંદર પણ અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબના નેતૃત્વમાં અભિનંદન ઠરાવ આદરણીય શ્રી અમારા શબ્દ શરણભાઈ દ્વારા આજે મૂકવામાં આવ્યો હતો અને એને સમર્થન અને ટેકો અમારા જે આજના આ કારોબારીની અંદર અમારા મંડળના અનેક અધ્યક્ષો જ્યારે અપેક્ષિત છે એવા 5 અપેક્ષિત અમારા મંડળના અધ્યક્ષોએ ટેકો જાહેર કર્યો હતો અને ત્યારબાદ સમગ્ર કારોબારીએ પણ એમને વધાવી હતી. ત્યારબાદ અનેક કારોબારીની અંદર અમારા સત્ર ચાલશે અને સાથે સાથે અમારા સંગઠન મહામંત્રી શ્રી આદરણીય રત્નાકરજીનું પણ માર્ગદર્શન મળશે, સંગઠનાત્મક કાર્યક્રમો વિશે માર્ગદર્શન આપશે, ચૂંટણીલક્ષી પણ સમીક્ષાની વાત પણ મૂકશે. ત્યારબાદ અધ્યક્ષની ટિપ્પણી માટે અમારા અધ્યક્ષશ્રી પણ અમને ઉદ્બોધન આપશે અને છેલ્લે કેન્દ્રીય મંત્રી શ્રી આદરણીય શ્રી પિયુષ ગોયલજીનું માર્ગદર્શન આ કારોબારીની અંદર જ્યારે મળવાનું છે ત્યારે ખૂબ સુંદર અને સારા વાતાવરણની અંદર આજે આ કારોબારી ચાલી રહી છે અને ઘણા સમય પછી આજે અમારા મંડળના કાર્યકર્તાઓ અને જિલ્લાના અને પ્રદેશના અને કેન્દ્ર લેવલના સૌ કાર્યકર્તાઓ 1200થી વધારે કાર્યકર્તાઓ છેલ્લા 2 દિવસથી આ કારોબારીની અંદર સહભાગી બન્યા છે. હું એમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તમારા માધ્યમથી પણ આજે અમારી જે આ કારોબારી અને જે આજે કારોબારીની અંદર પણ જે અનેક નિર્ણયો કાર્યો જે પ્રજા સમક્ષ જે આજે મૂકવાનો અવસર મળ્યો છે, હું તમારા બધાનો પણ હૃદયથી ખૂબ આભાર અને આપ સૌને પણ અભિનંદન કરું છું.
એક મિનિટ બેસો.